जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की ज्योत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, जय त्रिलोकनाथ शंभो जय शिवाय शंकरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था।
Welcome to Deep Journey Vlogs. આપણે જોઈ રહ્યા છીએ રાજકોટથી Kedarnath Part-5. Hello દોસ્તો, દીપ જર્ની વ્લોગ્સની અંદર આપ સૌનું સ્વાગત છે અને આપણે જોઈ રહ્યા છીએ રાજકોટથી Kedarnath Part-5. દોસ્તો, તમે મારી પાછળની સાઈડ જે નદી જોઈ રહ્યા છો તે મંદાકની નદી છે અને તે કેદારનાથથી આવે છે. અને દોસ્તો, આ જે મંદાકની નદી છે તે આપણે કિનારે કિનારે એ નદીના આપણે ચાલીએ છીએ અને આ વિડીયોઝની અંદર હું તમને સમજાવવાનો છું Part-5ની અંદર. અને આપણો Part-6 એક લાસ્ટ પાર્ટ આવશે, જેની અંદર હું તમને બતાવીશ કે આપણે કેટલી જર્ની કરવાના છે, કેવી રીતે ફરવાના છીએ. અને દોસ્તો, આ વિડીયોઝના માધ્યમ હું તમને ટોટલી ગાઈડલાઇન્સ આપીશ Part-5માં. તો તમને મજા આવે તો જોતા રહેજો deep journey vlogs. દોસ્તો, આ મંદાકની નદી છે ને આ મંદાકની નદી કેદારનાથથી આવે છે, હિમાલય પર્વતથી આ મંદાકની નદી આવે છે. અને તમે અંદરના ઇનસાઇડનો આ વ્યૂઝ લઈને બતાવ્યો તો એકદમ બ્લુ પાણી તમને જોવા મળે છે અને બહુ સરસ છે પાણી, ફૂલ ઠંડુ છે દોસ્તો. દોસ્તો, આ હેલીપેડ છે અને આ કર્ણપ્રયાગ ગામથી તમે કેદારનાથની જર્ની હેલિકોપ્ટર દ્વારા કરી શકો છો. અને આ વિડીયોઝમાં મેં લાસ્ટ Part-6ની અંદર સમજાવ્યું છે કે હેલિકોપ્ટરમાં સફર કેવી રીતે કરવો. તો તમે આપણો વિડીયોઝ જોજો, લાસ્ટ પાર્ટ આવશે એની અંદર હું તમને સમજાવવાનો છું કે હેલિકોપ્ટરમાં કેવી રીતે જવું અને કેટલો ખર્ચો આવશે. દોસ્તો, આપણે સફર કરતાં કરતાં હવે આપણે સ્ટે રાતનો આજે નાઇટ સ્ટે કરશું. આપણે સોનપ્રયાગની અંદર આપણે આજે કરવાના છીએ અથવા એની પહેલાં જો રામપુર ગામ આવે ત્યાં કરશું. દોસ્તો, આ જોઈ રહ્યા છો, બહુ જબરજસ્ત અકસ્માત થયેલો છે, ગાડીનો ડૂચો બોલી ગયો છે. દોસ્તો, અહીંયા આવો તો સાવધાની રાખીને આવું, ગાડી ડ્રાઈવ કરો, કારણ કે અહીંયા હાલતા ઉપરથી પહાડ ઉપરથી પથ્થર પડે છે. તમને બેસ્ટ ટાઈમ નવેમ્બરનો એના માટે જ કહું છું દોસ્તો કે અહીંયા તમે આવશો નવેમ્બરમાં આવશો એટલે ઠંડીનું વાતાવરણ હશે, એટલે વરસાદ નહીં પડે તો આવું વાતાવરણ તમને નહીં જોવા મળે એક્સિડન્ટ જેવું. અને દોસ્તો, જો આ તમે જોઈ રહ્યા છો તે હેલિકોપ્ટર અહીંયા ઉડી રહ્યા છે અને સવારના અર્લી મોર્નિંગ આપણે સોનપ્રયાગથી નીકળશું. ચાલો આપણે જોઈએ અર્લી મોર્નિંગ.
મોર્નિંગ, જય માતાજી. અને અત્યારે વાગ્યા છે સવારના 3:30 અને અત્યારે આપણે સોનપ્રયાગ આગળ છીએ. સોનપ્રયાગ આગળ આપણે અત્યારે હોટલમાં રાત્રે સ્ટે કર્યો હતો વહેલા આવીને. અને દોસ્તો, અત્યારે આપણે 3:30થી 4 વાગે આપણે જવા માટે અત્યારે નીકળીએ છીએ kedarnath તરફ. અત્યારે અહીંયાથી આપણે ગૌરીકુંડ લગી આપણે બાય કારમાં આપણે ઉતારશે અને ત્યાં ગૌરીકુંડથી આપણે બસ ચાલતા પદયાત્રા કરવાના છીએ kedarnath લગી. અને દોસ્તો, શિયાળાના ટાઈમે તમે અહીંયા આવો તો ખાસ કરીને તમારા પહેરવાનું સાધનને પહેરવાના કપડાં સુધી તમામ વસ્તુ લઈને તમે અહીંયા આવું, કારણ કે અહીંયા ઠંડી બહુ વધારે લાગે છે. અને હું લાસ્ટ હવે 2 ડેઝ છે અહીંયા, હું 2 દિવસ પહેલાં જ હું અહીંયા ત્યાં જર્ની કરવા જઈ રહ્યો છું. એટલે દોસ્તો, હું તમને એના માટે ગાઈડલાઇન્સ આપતો રહીશ અને તમને બતાવતો રહીશ આગળની જર્ની કેવી રહેશે. એટલે અહીંયા આવવા માટે સવારે વહેલું 3થી 3:30ની આડેગાળે ચાલતા ટ્રેકિંગવાળાને નીકળી જવું પડશે, ત્યારે તમે સાંજના ટાઈમે 2-3 વાગે પહોંચશો. એટલે દોસ્તો, આ વિડીયોઝમાં બતાવું છું કે આપણે કેટલા વાગે ત્યાં પહોંચશે, એટલે વિડીયોઝ આપણે જોતા રહેજો.
દોસ્તો, અહીંયા હોટલ છે અને હોટલ આપણે 5 જણા વચ્ચે આપણે 2500 રૂપિયા આપ્યા છે. પર પર્સન 500 રૂપિયા હોટલમાં ભાગે આવે છે. અને આ તમે જોઈ રહ્યા છો તે આપણું ગ્રુપ છે. સવારે અર્લી મોર્નિંગ ટ્રેકિંગ માટે આપણી સાથે આ ગ્રુપ નીકળવાનું છે અને આમાં આપણી સાથે લેડીઝ પણ જોડાયેલા છે આ ગ્રુપની અંદર, જે આપણા માટે ચાલવા માટે આપણી સાથે છે પદયાત્રામાં. અને ચાલો દોસ્તો, હવે આગળ જઈને હું તમને બતાવું.
અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગૌરીકુંડ આવી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો દોસ્તો, અત્યારે આપણે ગૌરીકુંડ આવી ગયા છીએ અને ગૌરીકુંડ તમે જોઈ રહ્યા છો. અત્યારે ઠંડીનું વેધર હમણાં હું તમને બતાવું છું કે કેવું છે. આપણે સોનપ્રયાગથી 50-50 રૂપિયા આપીને અહીંયા બહાર આ બોલેરો ટેક્સી દ્વારા અહીંયા ઉપર ગૌરીકુંડ લગી આવવાનું રહેશે, જે 5 કિલોમીટર લગી આપણે ગૌરીકુંડ લગી લઈ આવશે. અને અહીંયાથી આપણે સવારના 4 વાગે ટ્રેકિંગ કરવાનું ચાલુ કરીએ છીએ. હવે જોઈએ છે ત્યાં જઈને કેટલા વાગે પહોંચીએ છીએ. મારી પાછળની સાઈડ ગૌરીકુંડ તમને રસ્તો દેખાઈ રહ્યો છે. ચાલો આગળ જતાં હું તમને બતાવું છું કે કેવું કેવું છે, તો જોતા રહ્યો દીપ. હેલો દોસ્તો, deep journey vlogs ની અંદર આપ સૌનું સ્વાગત છે. અને અત્યારે આપણે ગૌરીકુંડ આવી ગયા છીએ અને ગૌરીકુંડથી આપણે અત્યારે અહીંયા બતાવે છે 16 કિલોમીટર, પણ આપણે હકીકતમાં ચાલવાનું છે 22 કિલોમીટર. અને અત્યારે સવારના 4 વાગે આપણે ટ્રેકિંગ કરવાનું ચાલુ કરીએ છીએ અને જોઈએ કે કેવો સફર છે. અને અહીંયાથી તમને જો ઘોડો જોતો હોય, જે તમારે ઘોડો જોતો હોય તો તમને અહીંયાથી મળી જશે. તેની કિંમત રહેશે 3000 રૂપિયા જવાના, 5000 રૂપિયા આવવા જવાના. અને અહીંયા ઘણી બધી એવી સુવિધાઓ મળી રહી છે તમને જવા માટે. હેલિકોપ્ટરની પણ સુવિધા છે, બરોબર છે. આગળ જતાં હું તમને બતાવું છું કે કેવી રીતના શું સફર છે અને તમને સમજાવતો રહીશ. જો આગળ દીપ જર્ની વ્લોગ્સને કેટલા વાગે પહોંચીએ અને શું શું આવે છે આ વ્લોગ્સની અંદર તમામ વસ્તુ તમને હું બતાવીશ. તમે જોઈ રહ્યા છો ધુવાણા નીકળે છે મોઢામાંથી. ચાલો આપણે અહીંયાથી કેદારનાથ યાત્રાની શરૂઆત કરીએ છીએ અને ચાલો આગળ જતાં તમને બતાવીએ કે કેવો સફર રહેશે આપણો. અને આપણે અત્યારે આપણે ગ્રુપ સાથે ટ્રેકિંગ કરવા માટે નીકળી ગયા છીએ અને આગળ જતાં તમને બતાવું છું કે કેટલા કિલોમીટર ચાલવાનું રહેશે અને કેવો સફર છે. સવારના 4 વાગે આવવાનું, આપણે અહીંથી વર્કિંગ કરવાનું ચાલવાનું માટે ચાલુ કરવું પડશે.
તમને સફર કરવા માટે આપણે આગળ તમને બતાવું છું કે કેવી રીતે સફર કરવો. આપણા કેદારનાથનો આરંભ ચાલુ થાય છે. મેન જે કહેવાય છે કેદારનાથ દ્વાર, અહીંયાથી શરૂ થાય છે, જે તમે જોઈ રહ્યા છો કેદારધામ. તો આ કેદારનાથની જર્ની થઈ ગઈ છે શરૂ. આ વોટરફોલ ધોધ પડતો જાય છે અને આ નીચેની સાઈડ દેખાય છે તે મંદાકની નદી છે, તમને જે નહીં દેખાય. આપ તમને બતાવી રહ્યો છું વોટરફોલ. અહીંયા ઝરણા ચાલુ છે આવા. ચાલો હવે આગળ આપણે સફર કરીએ અને બતાવો જાઓ. આપણે હજુ 2 કિલોમીટરની જર્ની પૂરી કરી છે ચાલતા ચાલતા, અને તમને આની અંદર સમજાવતો જઈશ કે કેવો સફર છે અને કેટલો ટાઈમ લાગશે અને કેવી રીતે સફર કરવો, તો જોતા રહેજો. આપણે સફર કરતાં કરતાં અત્યારે 3 કિલોમીટર સમથિંગ, 2.5થી 3 કિલોમીટર જેટલું આપણે ચાલ્યા છીએ હજુ. અને સવારના વાગી ગયા છે 6:30. આ જર્ની થોડીક કહેવાય ને કે હાર્ડ પડે હાલવા માટે સફરમાં. પણ જો દોસ્તો અહીંયા હાર માની જશો ને ખાલી વિચારીને, તો તમે આ સફર નહીં કરી શકો. એટલે એના કરતાં હું તમને બેટર રાય એ આપું છું કે અહીંયા આવો એટલે ધીરે ધીરે ચાલવાનું કન્ટિન્યુ રાખજો.
દોસ્તો, ફાઇનલી આપણે કેદારનાથ તરફ અત્યારે સફર કરીએ છીએ, ટ્રેકિંગ કરીએ છીએ અને ચાલતા ચાલતા દોસ્તો કહેવાય છે ને કે અહીંયા કેદારનાથ આવવું એટલે મહાદેવના જો નસીબ હશે આપણા ભાગમાં તો જ આપને મહાદેવના દર્શન કરવા મળે છે. દોસ્તો, અહીંયા આવો તો તમે હેલિકોપ્ટરનો સફર અથવા તમે ખચ્ચરનો અત્યારે સફર કરી શકો છો. અને ખચ્ચરનો જો સફર તમારે કરવો હોય કે હેલિકોપ્ટરનો કરવો હોય તો તમને હું હેલિકોપ્ટરને જે ઓનલાઈન સાઇટ છે તે તમને આપી દઈશ અને ખચ્ચરનો અહીંયા જે નંબર, કોન્ટેક્ટ નંબર છે ભાઈ, તમને એ આપી દેશે. ભાઈ સાથે તમે કોન્ટેક્ટ કરી શકો છો અને ખચ્ચરનો સફર કરી શકો છો. આપણે બધા વાતો કરી શકીએ છીએ દોસ્તો કે આપણે હાલીને કરી શકીએ, હાલીને કરી શકીએ, પણ એ સફર નથી થઈ શકતો દોસ્તો. એટલે અહીંયા આવો તો તમે જો પદયાત્રા કરી શકતા હોય તો કરો અને અધવચ્ચે રસ્તેથી તમે ખચ્ચર લઈ શકો છો. તમને જેના 3000 રૂપિયા પર પર્સન આપવા પડશે. અને દોસ્તો, આ સફર જેટલો આપને ઇઝી લાગે છે તેટલો ઇઝી આ સફર છે નહીં, સફર ઘણો હાર્ડ છે દોસ્તો. આ વિડીયોઝના માધ્યમ હું તમને એ જ સમજાવું છું કે જો છોકરાઓ લઈને આવો તો ખચ્ચર લઈ લેવું અથવા ખાલી એમને પદયાત્રા નહીં કરવી, કારણ કે પદયાત્રા કરશો તો તમને સફર બહુ અઘરો લાગશે. જેમ અત્યારે મારો અનુભવ બોલે છે અને હું તમને આગળ જતાં જો મારે જરૂર પડશે તો હું પણ ખચ્ચર લઈ લઈશ અને આ મેં અહીંયા આવીને જોશમાં નહીં આવું. અને આપણી સાથે આપણા એવા મિત્ર પિયુષભાઈ આપણી સાથે છે અને સાથે આપણા યુવરાજભાઈ પણ આપણી સાથે છે અને આપણા સાથે અત્યારે જર્ની કરી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો. હર હર મહાદેવ, જય કેદાર. અને આપણી સાથે આ ચંદુ ભાભી અને એમના હસબન્ડ મિહિરભાઈ બંને આપણી સાથે ટ્રેકિંગમાં સાથે છે પદયાત્રામાં. ચાલો જોઈએ આગળ.
દોસ્તો, મારી સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે હિમાલય પર્વત છે, જે તમને દેખાઈ રહ્યો છે. અને આપણે દોસ્તો ત્યાં પહોંચવાનું છે અને અહીંયા જે દેખાઈ રહ્યું છે તે સત્ય નથી. અહીંયાથી તમને કિલોમીટર 16થી 18 કિલોમીટર બતાવે છે અને હકીકતમાં તે 22 કિલોમીટર છે. અને દોસ્તો, અને અહીંયા જે પણ તમને કહેવાય છે ને કે જે કિલોમીટરના જે બોર્ડ મારેલા છે તે ખોટા છે દોસ્તો.
આ વિડીયોના માધ્યમથી હું તમને થોડી ગાઈડલાઈન આપવા માગું છું કે જો અહીંયા તમે કેદારનાથની જર્નીમાં આવો અને સફર કરતા હોય તો અહીંયા કિલોમીટરનો ન જોતા, કારણ કે તમને બતાવશે 12 કિલોમીટર ને નીકળશે 18 કિલોમીટર. એટલે આ વસ્તુનું ખાસ કરીને ધ્યાન રાખવું. તમને 18 કિલોમીટર બતાવશે પણ આ જર્ની જે છે તે 22 કિલોમીટરની છે.
દોસ્તો, સફર કરતાં કરતાં આપણે અત્યારે 5થી 6 કિલોમીટર પૂરું કર્યું છે. વધારે આપણે આગળ નથી ચાલી શક્યા હજી. અને આગળ અત્યારે ટ્રેકિંગની સિસ્ટમ છે, જે આ પહાડ દેખાઈ રહ્યો છે આપણે ત્યાં સુધી પહોંચવાનું છે દોસ્તો.
દોસ્તો, જોઈ રહ્યા છો આ ખચ્ચર ઉપર લોકો સવારી કરીને જાય છે અને આગળની સાઈડ અહીંયા 4 લોકો આ યાત્રા કરાવી રહ્યા છે, જે કેદારનાથ લગી લઈ જશે. આ લોકો માવતરને લઈને જાય છે. આ જોવા જાય તો એક રીતે 4 લોકોના પુણ્ય લઈ લે એવું કામ છે અહીંનું. દોસ્તો, આપણે સફર કરતાં કરતાં ભૈરવ મંદિર પાસે પહોંચ્યા છીએ, એ તમે જોઈ રહ્યા છો. અને આપણી કેદારનાથની યાત્રા ચાલુ છે.
દોસ્તો, તમને કેદારનાથની યાત્રા કરવામાં આવા તમને ઘણા બધા એવા વોટરફોલ જોવા મળશે, જે પહાડમાંથી પાણી પડતું હશે, જે બરફ ઓગળીને પાણી પડે તેવું બિસ્લેરી પાણી જેવું પાણી હશે. અને આપણે આજે આ સફર કરતાં કરતાં આગળ હજુ 5થી 6 કિલોમીટર જ કાપ્યું છે, વધારે નથી કાપ્યું. અને આ લોકો જોઈ રહ્યા છે તે ખચ્ચરને કેવી રીતે લઈને જઈ રહ્યા છે. અને આપણે અત્યારે થાકી ગયા છીએ તો ધીરે ધીરે આપણે ચાલીએ છીએ. અને અહીંયા આવો તો તમારો ટોટલી સામાન મેડિસિનનો સાથે રાખવો. દોસ્તો, કહેવાય ને અહીંયા ફોટોગ્રાફી તમે બહુ સરસ કરી શકો છો. અને આ જે વોટરફોલ જે જોઈ રહ્યા છો તે બહુ સરસ વ્યૂઝ છે. પણ અહીંયા આવો એટલે એ વસ્તુનું ધ્યાન રાખજો, તમને હાફ બહુ ચડશે ચાલતા ચાલતા, એટલે જેટલું ધીરે ચાલશો એટલો તમને ફાયદામાં રહેશો.
વીરભાઈ જો હાલત ટાઈટ થઈ ગઈ છે અહીંયા સફર કરતા કરતા.
અને આ સફરમાં ચાલતા ચાલતા તમારે 10થી 12 કલાક જેટલો સમય લાગશે ધીરે ધીરે ચાલશો એટલે.
કેદાર પર્વત
અને તમે આવા જે પડાવ જે જોઈ રહ્યા છો, તમને એવું લાગશે કે ત્યાં કેદારનાથ આવી ગયું, પણ આવી રીતે નહીં આવે. કેદારનાથ બહુ અઘરું છે પહોંચવાનું.
તમે જે જગ્યા જોઈ રહ્યા છો તે આ પહેલા ગરનાળાની જગ્યા હતી.
અને દોસ્તો, આજે તમે જે જોઈ રહ્યા છો તે જૂનો પહેલાંનો પુલ હતો આ, જે 2013માં જે બાઢ આવી એની પહેલાં આપણે આ પુલેથી લોકો ક્રોસ કરીને જતા હતા.
આપણે અહીંયાથી શોર્ટકટ રસ્તો હતો, આપણે આ રસ્તાને બદલી નાખ્યો છે અહીંયા, કારણ કે આ પુલ તૂટી ગયો છે એના લીધે.
અને અત્યારે કહેવાય છે કે આ પુલ હમણાં બંધ કરવામાં આવ્યો હતો, રિપેરિંગ કામ ચાલુ છે અહીંયાથી.
તમે જોઈ રહ્યા છો બાજુ આપણે આ રસ્તેથી આપણે સીધું જવાનું છે, પુલ બાજુ નથી જવાનું, સીધા આપણે જર્ની કરતા રહેશું.
અને આપણે હજુ આગળ સ્ટ્રેટ જવાનું છે. સીધા જતા જતા આગળની સાઈડ આપણે બીજો આવો એક પુલ આવશે, તે આપણે ક્રોસ કરશું ને એ પુલ ક્રોસ કરીને આપણે આગળ જવાનું રહેશે.
આગળની સાઈડ હું તમને બતાવતો રહું છું, તમે જોતા રહેજો આપણા બ્લોગની સાથે, હું તમને સમજાવું છું આગળનો સફર કેવો રહેશે.
અને આપણે હજુ પહોંચવામાં ઘણો સમય લાગશે.
જોજો આપણો નદીનું છે.
દોસ્તો, આ જે જોઈ રહ્યા છો તે મંદાકની નદી છે. અને આ મંદાકની નદી કહેવાય છે કે કૈલાસ પર્વત બાજુથી આવે છે.
અને દોસ્તાર, જો કહેવાય ને કે કેદારનાથ આવો એટલે થોડુંક અઘરું લાગે, પણ સફર કરવાની બહુ મજા આવે. આજે તમે જોઈ રહ્યા છો તે મંદાકની નદી છે. અને કહેવાય કે જો તમે ઉનાળાના કે ચોમાસાના ટાઈમમાં આવશો તો અહીંયા આ પહાડ જે પડે છે તેની બહુ વધારે બીક લાગે છે અહીંયા. અને આપણે આવી રીતના કિનારે કિનારે જ ચાલતું ચાલતું જવાનું છે. અને દોસ્તો, આ જે જોઈ રહ્યા છો તમે નજારો, આપણે હજુ 6થી 7થી 8 કિલોમીટર જેટલું સમથિંગ કાપ્યું હશે, વધારે નથી કાપ્યું, પણ તમને લાગશે એવું કે 15થી 20 કિલોમીટર કાપી નાખ્યું છે. અને આ મંદાકની નદી કેવું જાય છે, બરફનું ઓગળતું પાણી. અને આ સામે પુલ દેખાય ત્યાં આપણે પહોંચવાનું છે અને ત્યાંથી આપણે ચાલવાનું રહેશે. આ ટોપલાવાળા વાઈ જાય છે, તમે જે જોયા છો દોસ્તો. હજુ અહીંયાથી હવે આપણે પાછું ઉપર ચડવાનું રહેશે, પડાવ પાર કરવાનો રહેશે.
આપણી સાથે સફરમાં આપણા બેન પણ છે, જે આપને લાગતું હતું કે નહીં ચાલી શકે પણ ચાલી શક્યા છે. તમારું કઈ કેવું છે કે આ સફરમાં કેવું રહ્યું તમારે હાલવા માટે?
ચાલવાનું તો બહુ મુશ્કેલ છે, પણ થોડીક ભગવાન પર શ્રદ્ધા રાખીને આપણે ચાલવું જોઈએ, એવું મારું માનવું છે.
ચાલવું જોઈએ એ આવી એ આપણે આ પુલનો સફર કરવાનો છે, જે તમે જોઈ રહ્યા છો મારી પાછળની સાઈડ. આપણે આ જગ્યાએ છે ત્યારે ફરતા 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 અહીંયા પહોંચ્યા છીએ. અને તમે જોઈ રહ્યા છો પાણી કેટલું વહેતું પાણી જાય છે, જે આ ઠંડીના મોસમની અંદર. જોઈએ આપણે આગળ ચાલતા ચાલતા. અરુણભાઈ, ઓ અરુણભાઈ, આ વ્લોગિંગમાં અરુણભાઈ આપણી સાથે છે, જોઈ રહ્યા છો તમે. અને સામે
દોસ્તો, કહેવાય ને 10થી 12 કિલોમીટરનો સફર કરીને પછી આખી દુનિયા જ બદલાઈ જાય છે. આપને એવું લાગે છે કે આપણે સ્વર્ગમાં આવી ગયા હોય તેવું લાગે છે. હું હજુ આગળ જતા તમને બતાવું છું કે સ્વર્ગનો નજારો શું કહેવાય, જે કેદારનાથ છે એનું મહત્વ શું છે તે બતાવું છું આગળ જતા. જોઈ રહ્યા છો આપણી બાજુમાંથી આ હેલિકોપ્ટરો જઈ રહ્યા છે અને ઉપર બરફ વ્હાઈટ ચાદર ઓઢીને બેઠી હોય.
અહીંયાથી ટ્રેકિંગ કરતા કરતા ચડવાનું છે ઉપર, જે તમે જોઈ રહ્યા છો મારી સામેની સાઈડ. આપણે ટ્રેકિંગ કરીને ઉપરની સાઈડ ચડીએ છીએ અને જોઈએ છે કેવો રસ્તો છે, કેવો નજારો છે, તમે જોયા રહ્યા છો.
દોસ્તો, આપણે જોઈ રહ્યા છીએ, આપણે પેલું નીચે જે જગ્યા દેખાઈ રહી છે આપણે ત્યાંથી ચડીને ઉપર લગી આવ્યા છીએ અને હવે આગળ જઈને આપણે જોઈએ. દોસ્તો, હું થાકી ગયો હતો ને હવે અહીંયા ફ્રૂટ ડીશ મળે છે, જે આ તમે ફ્રૂટ ડીશ જોઈ રહ્યા છો તે 100-100 રૂપિયાની આપે છે. અને દોસ્તો, અહીંયા સફર કરવો તો આ ફ્રૂટ ડીશ આપણે કહેવાય કે અહીંયા ખાઈ લેવી અને બીજી એવું લાગે તો પાર્સલ એક થેલી કરાવી લેવી ને ચાલતા ચાલતા ખાશો તો તમને બહુ લાભદાયક રહેશે, કારણ કે બીજો ખોરાક તમે લઈ નહીં શકો. અને મેં આ એક ફ્રૂટ ડીશ અહીંયા 100 રૂપિયાની લીધી, એક હું અહીંયા ઊભો રહીને જ ખાઈ ગયો છું ને બીજી એક ફ્રૂટ ડીશ મેં મારા બેગમાં નાખી લીધી છે કે આગળ ચાલતા ચાલતા ખાશું આપણે. અને દોસ્તો, અહીંયા તમને કહેવાય ને કે કઠોળ પણ સવારમાં મોર્નિંગમાં ખાવા મળી જશે. તમને કોસ્ટલી પડશે થોડીક, પણ તમે ખાઈ શકશો અને ખાશો તો તમે ચાલી શકશો.
હેલો દોસ્તો, દીપ જર્ની વ્લોગ્સની અંદર આપ સૌનું સ્વાગત છે અને ફરીથી આપણે પાછા અત્યારે જર્ની તરફ પ્રસ્થાન કરી રહ્યા છીએ. અને તમે જોઈ રહ્યા છો મારી બાજુમાંથી હેલિકોપ્ટર પણ જઈ રહ્યા છે. પણ દોસ્તો, તમને કેવું છે કે જો કેદારનાથ સફર કરો તો થોડી વસ્તુનું ધ્યાન રાખીને અહીંયા સફર કરજો, કારણ કે અહીંયા ઓક્સિજન લેવલ દબાણ બહુ ઘટી જાય છે. જો તમને થોડું ઘણું તકલીફ થાય તો ઓક્સિજનના જે બાટલા આવે છે, જે 500 રૂપિયાના મળે છે, એ સાથે રાખવા. અને સફર જો બને ને ત્યાં સુધી બાળકો સાથે હોય તો તમારે કેદારનાથનો સફર ચાલીને નહીં કરવો, હેલિકોપ્ટર દ્વારા કરશો તો બેસ્ટ રહેશે. એટલે મારે તમને આ ગાઈડલાઇન્સ એટલે તમને આપું છું, કારણ કે મારા સફરનો અત્યારે મને અનુભવ બતાવે છે અને હું આ અનુભવ અત્યારે બતાવી રહ્યો છું આ બ્લોગ્સને માધ્યમે. તમે જોઈ રહ્યા છો મારી સામેની સાઈડ કે વાતાવરણ કેવું છે. હજી આપણે દેખાય છે ને ઓલી જગ્યા, આપણે હજી તે બાજુ પહોંચવાનું છે. એટલે દોસ્તો, હાલવાનો સફર ઘણી ખતરનાક વ્યૂઝનો પોઈન્ટ છે આ જગ્યા છે, તો એ આપણે હાલ્યા જશું. હોય જોઈએ આગળ સફર કરતાં કરતાં. ચાલો દોસ્તો, જોતા રહ્યો deep journey vlogs. અત્યારે કેદારનાથની જર્નીના માત્ર 6 કિલોમીટર રહ્યા છે, પણ એ 6 કિલોમીટર અમને માનો ને 26 કિલોમીટર જેવા લાગે છે અત્યારે. અને આપણી સાથે એવા રાજકોટના અમારા મિત્રો અમારી સાથે મળી ગયા છે આપણા વ્લોગ્સની અંદર. આ ભાઈને જરા ધ્યાનથી જોઈ લેજો, બરોબર છે. એટલે આપણે આપણા દોસ્તો સાથે તો ન મળી શકીએ, પણ આપણા વતનના આપણા ગામના લોકો મળી ગયા. હવે એની સાથે આગળ જર્ની કરી છે. પણ મારે તમને લોકોને એવું કહેવું છે કે જો છોકરાઓવાળા હોય તો મહેરબાની કરીને હેલિકોપ્ટર ઓનલાઈન બુકિંગ કરાવીને સફર કરો અથવા ખચ્ચરમાં કરજો, બાકી હાલીને સફર ન કરતા. કારણ કે આ કેદારનાથમાં આવું કેવું કે પહોંચવું છે, કેદારનાથ જવું છે, એ વાત સહેલી છે કેવી, પણ જે વ્યક્તિ અહીંયા પોગે છે એનો અનુભવ બહુ સરસ બોલે છે અને મારો અનુભવ બોલે છે. એટલે હું તમને આ વ્લોગ્સના માધ્યમથી તમને એ વસ્તુ સમજાવું છું કે જરાક તમે સમજી વિચારીને અહીંયા આવો તો સમજી વિચારીને પ્લાનિંગથી આવજો. અને આગળ જતાં હું તમને વ્લોગ્સમાં બતાવું છું કે કેવો સફર આપણો છે. તો જોતા રહેજો deep journey vlogs. મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપણી ચેનલને કરજો, જેથી નવા નવા વ્લોગ્સ બનાવતો રહું. કરતા કરતા 4 કિલોમીટર બાકી છે અને 4 કિલોમીટરમાં આપણા ઓહા આવી જાય છે. અને તમે મારી સામેની સાઈડ જે જોઈ રહ્યા છો તે બરફ છે અને અત્યારે સ્નોમ પડવાનો ચાલુ થઈ ગયો છે, બરફ પડવાનો ચાલુ થઈ ગયો છે અહીંયા, જે તમે જોઈ રહ્યા છો. નવેમ્બર અથવા સપ્ટેમ્બર મહિનામાં આવો તો થોડું વિચારીને આવજો, અહીંયા બરફબારી થઈ.
દોસ્તો, આપણી સાથે આવા આપણા મિત્ર અત્યારે પ્રિયંકભાઈ છે, જે પ્રિયંકભાઈએ ખચ્ચર લઈ લીધું છે. પ્રિયંકભાઈ ખચ્ચરનો સફર કરતાં કરતાં ફટાફટ ચાલી રહ્યા છે અને સાથે આપણે પણ એની સાથે અત્યારે નીકળી ગયા છીએ દોસ્તો પાછળ ચાલવા માટે. અને દોસ્તો, આ ખચ્ચર પ્રિયંકભાઈ એના માટે લીધું છે કારણ કે આપણા જે ગ્રુપમાં જે પિયુષભાઈ છે, પિયુષભાઈની જે બેબી છે નાની 2 વર્ષની, તે આ હેલિકોપ્ટર દ્વારા ઉપર પહોંચી ગયા છે તે kedarnath mandir પાસે. અને ત્યાં -6 ડિગ્રી ટેમ્પરેચર છે, એટલે એની છોકરીને ઠંડી ચડી ગઈ છે. એટલા માટે પ્રિયંકભાઈ અત્યારે ખચ્ચર લઈ લીધું છે અને આપણે માત્ર 3 કિલોમીટરમાં જ આપણે ખચ્ચર લેવું પડ્યું છે અને ખચ્ચર લઈને અત્યારે આપણે સફર કરી રહ્યા છીએ ઉપરની સાઈડ.
સ્નોમ ચાલુ થઈ ગયો ભાઈ.
અને હોટલ ત્યાં બુક કરેલી છે આપણે ઓલરેડી. તમને હોટલનો રેન્ટ તમને લાસ્ટમાં હું બતાવી દઈશ. એટલે દોસ્તો, આપણે ખચ્ચર દ્વારા અત્યારે સફર કરી રહ્યા છીએ અને તમે પહાડ અત્યારે જોઈ રહ્યા છો દોસ્તો. આ પહાડ જોઈને એવું લાગી રહ્યું છે કે જે પહાડે અત્યારે વ્હાઈટ આખી ચાદર ઓઢી હોય અને એનો નજારો જે જોઈ રહ્યા છો તે નજારો જોઈને ખૂબ મજા આવે એવું લાગે છે. અને તમે દોસ્તો, આ સફરની અંદર તમે જો આવો તો તમને જરૂર પડે તો તમે ખચ્ચરનો પણ ઉપયોગ કરજો. આપણે બધા કરી શકીએ છીએ કે આને કષ્ટ નથી આપી શકતા, પણ જો જરૂર પડે તો તમારે આનો પણ ઉપયોગ કરવો પડશે દોસ્તો. કારણ જો kedarnath આવવું એટલું સહેલું નથી જેટલું આપણે વિચારી રહ્યા છીએ દોસ્તો. એટલે જો kedarnath આવો તો સમજી વિચારીને સફર કરજો.
આ આપણું બોર્ડ દેખાઈ રહ્યું છે અને સ્ટોર્મ બહુ જબરજસ્ત પડી રહ્યો છે.
દોસ્તો, આ નજારો જોઈને લાગી રહ્યું છે કે હું સ્વર્ગમાં આવી ગયો હોય અને પહાડે વ્હાઈટ કલરની ચાદર આખી ઓઢી હોય અને પહાડનો નજારો જોવાની મજા છે ને કંઈક અલગ જ છે. આગળ બતાવું તમને દોસ્તો, સામેની સાઈડ તમને જે દેખાઈ રહ્યું છે, ફાઇનલી આપણે અત્યારે કેદારનાથની અંદર આપણે એન્ટર થઈ રહ્યા છીએ, જ્યાં બોર્ડ દેખાઈ રહ્યું છે ત્યાં. અને આ વિડીયોઝના માધ્યમે હું તમને બતાવવાનો છું કે અત્યારે તમે આ જે જોઈ રહ્યા છો ત્યાં તમને અત્યારે કોઈ જ બરફ એટલો દેખાઈ નથી રહ્યો. અને હું તમને મારા Part-6ની અંદર જ્યારે પાછો જઈ રહીશ ત્યારે એનું વેધર્સને આવા જગ્યા તમે જોજો. ખાસ કરીને મારો વિડીયો જોવાનો ભૂલતા નહીં દોસ્તો. અને અહીંયાથી આપણો kedarnath જે ઘોડા છે, ખચ્ચર છે, તે અહીંયા આપણે હોલ્ડ કરી દે છે અને અહીંયાથી આપણે પદયાત્રા કરવાની છે. જે 2 કિલોમીટર સુધીની પદયાત્રા છે તે આપણે 2 કિલોમીટર ફરજિયાત ચાલવું પડશે. અને આ જે તમને નજારો જે દેખાઈ રહ્યો છે દોસ્તો, ત્યાં તમને કંઈ જ નથી દેખાતું, પણ મારા Part-6ની અંદર હું જ્યારે પાછો નીચે જઈશ ત્યારે તમને જે નજારો બતાવીશ તે કંઈ જન્નતથી કે સ્વર્ગથી ઓછો નથી તેવો નજારો છે. અને સામેની સાઈડ તમે જોઈ રહ્યા છો તે હેલીપેડ છે અને કેદારધામ મંદિર જે આપને દેખાઈ રહ્યું છે દોસ્તો અહીંયાથી જે તમે જોઈ રહ્યા છો. અને ચાલો તમને બતાવું હેલિકોપ્ટરના થોડોક નજારો. દોસ્તો, હું તમને હેલિકોપ્ટર નજર ત્યાં નજીક લઈ જઈને તમને બતાવું છું કે હેલિકોપ્ટરનો સફર કેવી રીતના છે. અને Part-6ની અંદર આ જે આપણા ઈનાબેને જે સફર કર્યો છે, આપણા ગ્રુપના અમુક મેમ્બરે તેમને વિડીયોઝ લીધેલો છે અને કેટલો ખર્ચો આવ્યો છે, કેવી રીતે છે તે તમને તમામ માહિતી આપીશ. તો Part-6 આપણો જોજો, જેની અંદર તમને ટોટલી હેલિકોપ્ટરની ગાઈડલાઇન્સ સમજાઈ જશે.
દોસ્તો, ફાઇનલી સફર કરતા આપણે કેદારનાથ પહોંચી ગયા છીએ, કેદારનાથ ગામની અંદર. અને આપણે પહોંચી ગયા છીએ 3:45 આપણે અહીંયા પહોંચ્યા છીએ. રાત્રે 3:30 વાગે નીકળ્યા ત્યારે અત્યારે આપણે પહોંચ્યા છીએ. અને સામેની સાઈડ તમે જોઈ રહ્યા છો તે કેદારનાથ મહાદેવનું મંદિર છે.
તો અત્યારે બરફનો સ્નો પડી રહ્યો છે અને હું અત્યારે ફાઇનલી પહોંચી ગયો છું કેદારનાથ. આ જર્નીની વ્લોગ્સની માધ્યમથી મેં તમને સમજાવ્યું છે તમારે કેવી રીતે ફરવું. સંપૂર્ણ ગાઈડલાઇન્સ આપીશ હું તમને આ વિડીયોઝની અંદર, તો જોતા રહેજો. અને હું તમને સમજાવું છું લાસ્ટમાં કેવી રીતે દર્શન. આપણે અહીંયા અત્યારે હોટલ લીધેલી છે અને આપણે અહીંયા સ્ટે કરશું અને બતાવું તમને. અને તમે ઠંડી જોઈ રહ્યા છો. આપણે ફાઇનલી પહોંચી ગયા બાબા કેદારધામ. જય કેદાર, હર હર મહાદેવ. ચલો તમને બતાવું ત્યાં જઈને વ્યૂઝ. એ જોઈ રહ્યા છો તે કેદારનાથ ધામ છે અને લાસ્ટ 2 ડેની વાર છે આ મંદિરની. અને ચારે બાજુથી ફૂલ અત્યારે બરફબારી થઈ રહી છે જે તમે જોઈ રહ્યા છો. પાછળની સાઈડ પહાડ નથી દેખાડો, હિમાલય પર એટલી બધી અત્યારે હાલત થઈ ગઈ છે અહીંયા.
દોસ્તો, ફાઇનલી આપણે નવેમ્બર મંથના કેદારનાથ પહોંચી ગયા છીએ. મારી પાછળની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે મંદિર છે અને ફૂલ બરફબારી ચાલી રહી છે અને અહીંયા બંધ થવાના 2 દિવસની વાર છે. દોસ્તો, આ વિડીયોના માધ્યમે હું તમને સમજાવું છું કે અહીંયા મારે મંદિરથી તદ્દન નજીક તમે જે જોઈ રહ્યા છો ત્યાં પાછળની સાઈડ મેં હોટલ લીધેલી છે.
એ હોટલ મને 1100 રૂપિયા પર પર્સન પડ્યા છે. અમે 15 જણાનું ગ્રુપ હતું ત્યારે મારા ભાગમાં 1100 રૂપિયા આવ્યા છે, જેમાં એક ટાઈમનું જમવાનું આવી ગયું છે. અને આ વિડીયોના માધ્યમે હું તમને ટોટલી ગાઈડલાઇન્સ આપું છું. મારા Part-6ની અંદર બીજી બધી ગાઈડલાઇન્સ હું છેલ્લે લાસ્ટમાં બધી આપી દઈશ કે ટોટલી ખર્ચો કેટલો થયો એક વ્યક્તિનો, તે સંપૂર્ણ માહિતી આપી દઉં છું. તો જોતા રહેજો દીપ જર્ની વ્લોગ્સને. Part-6ની અંદર હું ટોટલી ગાઈડલાઇન્સ આપીશ તમને. હું તમારા માટે બહુ જલ્દી Part-6 લઈને આવું છું, જે છેલ્લો પાર્ટ છે તે. તો જોતા રહેજો deep journey vlogs. મજા આવે તો સબસ્ક્રાઈબ અને બેલ આઇકનને દબાઈ દેજો, જેથી નવા નવા વ્લોગ્સ.